વિશ્વનું સૌથી શક્તિશાળી સ્ટારશિપ રોકેટ ઇલોન મસ્કની કંપની સ્પેસએક્સ આગામી 2 વર્ષમાં મંગળ પર મોકલશે. ઇલોન મસ્કની કંપની સ્પેસએક્સ આગામી 2 વર્ષમાં મંગળ પર વિશ્વનું સૌથી શક્તિશાળી સ્ટારશિપ રોકેટ મોકલવા જઈ રહી છે. આ ફ્લાઇટનો હેતુ મંગળ પર સ્ટારશિપના ઉતરાણનું પરીક્ષણ કરવાનું છે. આ યાત્રામાં કોઈ માનવી હાજર રહેશે નહીં. મસ્કે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર ટ્વીટ કરીને આ જાણકારી આપી હતી. ઇલોન મસ્કે કહ્યું કે જો પ્રથમ ઉડાન અને લેન્ડિંગ સફળ રહેશે તો અમે આગામી 4 વર્ષમાં પ્રથમ ક્રૂને મંગળ પર મોકલીશું. આ પછી સ્ટારશિપને ટૂંકા અંતરે મંગળ પર મોકલવામાં આવશે. અમારું લક્ષ્ય આગામી 20 વર્ષમાં મંગળ પર એક શહેર સ્થાપિત કરવાનું છે. એક કરતાં વધુ ગ્રહો પર રહેવાથી જીવન ચાલુ રહેવાની શક્યતા વધી જશે. આ એટલા માટે છે કારણ કે પછી એક ગ્રહના મૃત્યુને કારણે જીવન સમાપ્ત થવાનો કોઈ ભય રહેશે નહીં.